હા કલેક્ટર સાહેબ હું હમણાં જ આપણી મીટિંગ પતાવીને મેં ગુજરાત પેટનની યાદી માંગી સર્વ સર્વસંમતિ અમે જે ગુજરાત પેટન યોજનાનું હમણાં ત્રીસ કરોડનું આયોજન થયું પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં અમે તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્ય સાંસદ શ્રી અમે બધાએ સર્વસંમતિથી ત્રીસ કરોડનું નું આયોજન સર્વાનુમતે મંજૂર કર્યું આ વર્ષનું આ વર્ષનું ચોવીસ પચીસનું હમણાં જ આ પંદર વીસ દિવસ પહેલા મીટીંગ થઈ તો ત્રીસ કરોડના આયોજનમાં અમારા એક પણ કામ નથી આવ્યા અને પ્રભારી મંત્રીએ બારોબાર કોઈ એજન્સીના કામો બધા મંજૂર કર્યા છે અમે કલેક્ટર સાહેબ અમારી પાસે પ્રાયોજના શ્રી આયોજન માંગ્યા હતા એ આયોજન અમે મીટિંગ પહેલા એમને અમારા સૂચનો આપી પણ દીધા મીટિંગમાં એ કામોની બહાલી પણ થઈ ગઈ અને જે યાદી ફાઇનલ થઈ છે પ્રભારી મંત્રીની સહિથી પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધા કામો મંજૂર થઈ જાય છે અને એ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રીઓએ તમામ કામો અમારા રદ કરી અને પ્રભારી મંત્રીએ પોતાના કામો જે કોઈ કામના કામો નથી એવા કામો મંજૂર કરી દીધા છે તો લોકોએ અમને મત આપ્યા છે કે પ્રભારી મંત્રીને મત આપ્યા છે અમારા એક પણ કામો એમાં મંજૂર થઈને આવ્યા નથી ના ના પ્રાયોજના અધિકારી આમાં સભ્ય સચિવ હોય છે ત્રીસ કરોડ નું નર્મદા જિલ્લાનું આયોજન થયું ત્રીસે ત્રીસ કરોડમાં પ્રભારી મંત્રીએ પોતાના હા ના સાહેબ આમાં સભ્યમાં આવીએ છીએ ને આપણી કલેક્ટર કચેરીની કોન્ફરન્સ હોલમાં જ મીટિંગ થઈ છે અને ત્રીસ કરોડના આયોજનમાં સાહેબ ત્રીસ કરોડના આયોજનમાં બોગસ કામો જે રિનોવેશન અપગ્રેશનમાં પચાસ પંચાવન પંચાવન લાખના કામો મૂકીને પ્રભારી મંત્રીએ મંજૂર કર્યા છે અમે હમણાં યાદી લઈને આવ્યા હમણાં જોયું અમે તો આવું તો કઈ રીતના ચાલશે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન આપે વાંધો નહીં દરવાજા પર હું છું ધરણા પર આની ચર્ચા કરી લો પ્રભારી મંત્રી અને તમારા સભ્ય સચિવ સાથે પછી મને જણાવો એટલે હું પછી બે દિવસ બેસવું પડે ત્રણ દિવસ બેસવું પડે હું અહીંયા બેસું છું ઓકે સર ખબર પડશે ને અમે અહીંયા બેસવા કેમ મજબૂર થયા છે લોકોને ખબર પડશે ને અમને અહીંયા કલેક્ટર દરવાજા પર બેસવા મજબૂર કરી રહ્યા છે જવાબ આપ્યા વગર જતા રહીએ એમને જવાબ આપવો જોઈએ સાહેબ આવે છે ત્યાં સુધી ને આવી તો એટલે આપણે રજૂઆત છે એ લેખિતમાં ગાંધીનગર કારણ કે આ વસ્તુ ગાંધીનગર સાહેબ

Hatha hai... Nandiyarai.... Moh na mih それ Ara hi...